શાળાને તાળાબંધી કરી એટલે તંત્ર આખરે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું અને આચાર્ય અને શિક્ષિકાની બદલી કરવામાં આવી. મહુવા તાલુકાના ડોળિયા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષિકાની બદલી કરવામાં આવી. ગઈકાલે પ્રાથમિક શાળાની અંદર વિદ્યાર્થીના વાલીઓ દ્વારા તાળાબંધી કરવામાં આવી હતી. તે અહેવાલ ગેલેક્સી મીડિયા ઉપર પ્રસારણ થતાં તેની અસર જોવા મળી અને તાલુકા વિકાસ અધિકારી શાળાએ પહોંચ્યા હતા અને પ્રાથમિક શાળાના 400 કરતાં વધારે બાળકોનું ભવિષ્ય ન બગડે તેને લઈને તાત્કાલિક અસરથી આચાર્ય ભરતગીરી અર્જુનગીરી ગોસ્વામી અને મદદનીશ શિક્ષિકા દક્ષાબેન અરવિંદગીરી ગોસાઈની મહુવા તાલુકાના બગદાણા કેન્દ્રવર્તી શાળામાં બદલી કરવામાં આવી હોવાનું મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા પત્રથી જણાવ્યું હતું. ડોળિયા ગામના ગ્રામજનો દ્વારા શાળાના આચાર્ય અને શિક્ષિકાની બદલી થતા શાળાને તાળાબંધી કરવાનો સુખદ અંત આવ્યો હોવાનું જણાવી રહ્યા હતા.
બરાબર, ત્યારે સપ્ટેમ્બર મહિના એન્ડમાં, બરાબર, અથવા તો ઓક્ટોબરના, મને પરફેક્ટ ખ્યાલ નથી. આ તારીખ
ઓગસ્ટમાં તમને અરજી
બરાબર, આઠમા મહિનામાં આપેલી. હવે ત્યાર પછી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તપાસ સમિતિ બનાવી, બરાબર. તો તપાસ મને નથી ઇન્ક્લુડ કર્યો, કારણ કે તપાસ તટસ્થ થાય, બરાબર. તળાજા, જેસર અને અમારા નવા નિર્ણય કેન્દ્ર એમ.
મારું નામ નરસિંહભાઈ મોહનભાઈ જોળિયા, ગામ ડોળિયા. જે અમે કાલે આચાર્યના વિરોધમાં તાળાબંધી કરેલી હતી તેનો સુખદ નિર્ણય આવેલો છે અને અમે રાબેતા મુજબ સ્કૂલ આજે ચાલુ કરેલી છે. ટીપીઓ સાહેબ, ઈડીઓ સાહેબ, ગ્રામજનો, તાલુકા પ્રમુખ, જિલ્લા સંસદીય આવી અને ગ્રામજનો સાથે સમજૂતી કરી અને સુખદ નિર્ણય લીધેલો છે.